છે ને હમ. આજે સ્વચ્છ ભારત મિશન ને અંતર્ગત વ્યારા નગરપાલિકાનું વિઝિટ ગોઠવવામાં આવ્યું હતું, જેને અંતર્ગત અમે સ્વામી વિવેકાનંદ riverfront, solid waste management processing plant અને લેજેસી વેસ્ટ માટેની સાઇટ કે જે એસબીએમ ટુ પોઈન્ટ ઝીરોને અંતર્ગત ફાળવવામાં આવેલ ગ્રાન્ટમાંથી તૈયાર કરવામાં આવી રહ્યું છે. એ સિવાય જલવાટિકા ગાર્ડન, સુલભ શૌચાલય એટલે કે pay and use toilet, iconic road નિર્મળ પથ અને એ સિવાય સ્વચ્છ ભારત મિશનને અંતર્ગત ચાલતી તમામ કાર્યવાહીઓને આજે અમે વ્યારા નગરપાલિકાના પ્રમુખ શ્રી રીતેશભાઈ ઉપાધ્યાય, કારોબારી ચેરમેન દિલીપભાઈ જાદવ, આરોગ્ય સમિતિના ચેરમેન પરેશભાઈ મીઠાવાલા અને વ્યારા નગરપાલિકાના અમારા ચીફ ઓફિસર વંદનાબેન ડોબરિયા સાથે વિઝિટ કરી છે. દરેક સ્થળોએ જઈને સ્થળ નિરીક્ષણ કર્યું છે અને એ નિરીક્ષણને લઈ સંબંધિત કામગીરીઓને જોઈ અને એમાં જો કોઈક સૂચન હોય તો એ પણ અધિકારીઓને આપવામાં આવ્યા છે. કામગીરી ખૂબ જ સરસ રીતે થઈ રહી છે, સમય મર્યાદાઓને અંતર્ગત થઈ રહી છે અને એને જોઈને આજે સ્વચ્છ ભારત મિશન ગુજરાતને અંતર્ગત વ્યારા નગરપાલિકાની જે કાર્યવાહી છે, કામગીરી છે, એ ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે અને એને અંતર્ગત કોઈ પણ જે સૂચનો છે તે પણ અધિકારીઓને આપવામાં આવી રહ્યા છે. અને વિશેષ રૂપે અમારા નગરપાલિકાના સમસ્ત પદાધિકારીઓ, ચીફ ઓફિસર શ્રી અને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહયોગી બનીને કાર્ય કરતા અમારા વ્યારા નગરપાલિકાના દરેકે દરેક નાગરિકોનો હું આભારી છું અને સૌને સ્વચ્છ ભારત મિશનમાં આવી જ રીતે વ્યવસ્થિત કાર્ય કરવા માટે શુભકામનાઓ આપું છું અને આશા રાખું છું કે આપ સૌ નગરવાસીઓ આવી જ રીતે સ્વચ્છ ભારત મિશનના દરેકે દરેક આયોજનોને અમારા અધિકારીઓ સાથે મળીને સુંદર રીતે પાર પાડશો અને એમને સહયોગ આપશો એવી આશા અને એવી અપેક્ષા સાથે અમારા ચેરમેન શ્રી, અમારા આરોગ્ય વિભાગના ચેરમેન શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી અને અમારા ચીફ ઓફિસર સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અભિનંદન આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.